होटल એટલે ये जगह ही ऐसी है, कभी पैर भी मत रखना, तकलीफ में आ जाओगे।
ના, બધાને સ્ટાફને પૈસા આપતા છે, પણ એ લોકો હોટલને બદનામ કરવા માટે એવું કરતા છે.
બદનામ.
આખું હોટલને બદનામ કરવાનું આખું ષડયંત્ર રચાઈ રહ્યું છે.
હા,
અંદરો અંદર કાંઈક ના કાંઈક થઈ રહ્યું છે.
નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે વાંસદા તાલુકાના આંબાબારી ગામની. આંબાબારી ગામે કરોડોની આવેલ હોટલ, આત્મીય હોટલની વાત, જ્યાં એમના માલિક ઉપર એક ફરિયાદ થઈ છે અને માલિક ઉપર ફરિયાદ એ થઈ છે કે હોટલના સ્ટાફને પગાર ચૂકવવામાં નથી આવ્યો, હોટલના જે રસોઈ કરે છે રસોઈયા અને શેફને પગાર ચૂકવવામાં નથી આવ્યો અને જે પરપ્રાંતીય મજૂર છે એના પગાર નથી ચૂકવવામાં આવ્યો એવી ફરિયાદ થઈ છે. જેની પડતાલ કરવા માટે આત્મીય હોટલની મુલાકાત લીધી. આત્મીય હોટલની મુલાકાત કરતાં માલુમ પડ્યું કે આ હોટલ આદિવાસી વિસ્તારની છે, આદિવાસી ભાઈ ચલાવે છે અને એમનું નામ છે મુકેશ પવાર. અને આટલી કરોડોની હોટલ એક આદિવાસીની હોય અને એમાં જો ફરિયાદ થતી હોય કે આદિવાસી હોટલનો માલિક પગાર ન આપે તો મને કંઈક અજુગતું લાગ્યું, જેથી એની પડતાલમાં શું સામે આવ્યું એ પણ તમારે પણ જાણવાની જરૂર છે કે આદિવાસી વિસ્તારના લોકો કદાચ કોઈક સારી પ્રગતિ કરે તો લોકો દેખી નથી શકતા. એ આત્મીય હોટલની જે વાત છે એના ઉપરથી તમને જણાઈ આવશે. મારી મુલાકાત છે આત્મીય હોટલમાં અને અહીંયા જે કામ કરતા સ્ટાફ બેઠા છે એમની સાથે આપણે વાત કરીશું કે ઘટના શું છે, એમને પગાર આપવામાં આવ્યો છે કે નથી આવ્યો, એની સાથે શું છે, એમના માલિક છે, માલિક જો આપણી સાથે તૈયાર થાય તો આપણે માલિક સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે માલિક શું કહેવા માંગે છે, પૈસા કેમ ન ચૂકવે. એની સાથે જે અહીંયા બેઠા છે સ્ટાફ એમની સાથે આપણે વાત કરીશું. બેન, તમે આ હોટલમાં કામ કરો છો?
હા, હોટલમાં કામ કરું છું.
કેટલા વર્ષથી કામ કરો?
2 વર્ષ.
2 વર્ષથી.
હા.
તો અત્યારે જે કહેવામાં આવ્યું છે કે તમને પૈસા નથી આપ્યા, તો તમને પૈસા નથી આપ્યા એટલે તમે અહીંયા બેઠા છો?
ના, અમને તો આપતા છે ને બધા સ્ટાફને આપતા છે પૈસા.
બધા સ્ટાફને?
હા.
તો પછી વાત કેમ એવી ચાલે છે કે પૈસા નથી આપતા? મને એમ કે તમે અહીંયા બેઠેલા છો તો તમને બી પૈસા આપવામાં નહીં આવ્યા છે.
ના, બધાને સ્ટાફને પૈસા આપતા છે, પણ એ લોકો હોટલને બદનામ કરવા માટે એવું કરતા છે.
બદનામ કરો.
હા.
તમે બી અહીંયા જ કામ કરો?
હા હા, 2 વર્ષથી.
કેટલા વર્ષથી કામ કરો? 2 વર્ષથી.
હા.
તમારું રહેવાનું
આંબાબારી અહીંયા નવતર.
અહીંના જ છો તમે?
હા.
તમે બેન?
આંબાબારીનો.
તમે બી અહીંના જ?
હા.
તમે બી અહીંયા શું કામ શું કરો તમે બધા?
અમે અહીંયા બધું ક્લિનિંગનું કામ કરતા છે.
ક્લિનિંગનું જ કામ કરો છો.
હા હા.
તો હોટલને બદનામ કરવાનું કોણ કામ કરે છે? અહીંયા બીજા સ્ટાફમાં હતા, બીજા સ્ટાફ કાં ન હતા કે તમે આટલા સ્ટાફ છો?
અમે આટલા જ સ્ટાફ છે.
પણ બીજા કોઈ, તમે ક્લિનિંગનું કામ કરો છો, બીજા કોઈ જમવાનું બનાવવાવાળા આ તે બધા હશે?
હા. હા, છે.
હા, તો એ ક્યાંના છે, એ ક્યાં છે અત્યારે?
એ લોકો તો હવે ખબર નથી.
ખબર નથી.
ના.
પણ એ લોકો કહે છે કે અમને પગાર નથી આપ્યો.
બધાને સેલરી મળે મળે.
મળે છે,
હા, અમને બધાને સ્ટાફને મળતું છે.
તમને બી મળતું છે.
હા.
તમે 2 વર્ષથી કામ કરો છો, કોઈ વખત તમારી સાથે માલિકે ખરાબ વર્તન કર્યું, વાત કરી એવું કે ભાઈ તમને પૈસા નહીં આપવા મળશે 2 મહિના પછી પૈસા 4 મહિનાના સાથે પગાર, એવું કંઈ?
હા, 2 વર્ષ. ના, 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 એવું કંઈ નથી.
એવું કંઈ જ નથી.
નથી.
કોઈ ખરાબ વર્તન તમારી સાથે?
ના, નહીં.
કોઈ જ નથી. મતલબમાં તમારી જે હોટલ
અહીંયાના સર પણ બહુ સારા છે.
એવું છે, એટલે મતલબમાં તમારી હોટલ જે છે બદનામી કરવા માટેનું જ આ એક કાવતરું ષડયંત્ર છે એવું તમે કહેવો છો, બરાબર?
હા, હા, હા.
કે આપણે અહીંના સ્ટાફ સાથે વાત કરીને સ્ટાફે આપણને કહ્યું કે અમારો પગાર અને સેલરી જે રીતે એ લોકો બેઠા છે એને જોઈને એવું લાગે છે કે એ લોકોનો પગાર નથી મળ્યો, પણ એ મારી ધારણા અને વાત તદ્દન ખોટી હતી. તમે શું કરો સાહેબ અહીંયા?
મેં એનું મેનેજમેન્ટ સંભાળું છું, મેનેજર છું.
તમે અહીંયા મેનેજમેન્ટ એટલે મેનેજર છો હોટલના, તો તમારો પગાર બી બાકી
ના, સેલરી બધાની પૂરી થઈ ગયેલી જ છે, બધાની.
પૂરી થઈ ગયેલી છે. પણ સોશિયલ મીડિયામાં કહેવામાં આવે છે કે પોલીસ સ્ટેશન બી ફરિયાદ કરવામાં આવે છે કે તમારા માલિક જે છે મુકેશભાઈ પવાર, શું નામ છે?
એ મુકેશભાઈ,
મુકેશભાઈ સેલરી નથી આપતા અને એના માટે અમુક તમારા જે સ્ટાફ છે એ ગઈને ફરિયાદ કરી છે કે શું છે આ ઘટના, શું છે આખી?
આ ઘટના એવી છે કે આખું હોટલને બદનામ કરવાનું આખું ષડયંત્ર રચાઈ રહ્યું છે.
હા
અંદરો અંદર કાંઈક ના કાંઈક થઈ રહ્યું છે. શું છે એ તો અમને ખ્યાલ ન હોય, કારણ કે અમે બી અહીંયા જોબ કરીએ છીએ.
હા હા
એ લોકો જે લોકો ફરિયાદ કરી રહ્યા છે એ લોકોની જેમ જ અમે બી અહીંયા જોબ કરીએ છીએ.
હા
એ લોકોની સેલેરી ના મળે ને અમને મળે એવું તો કોઈ દી પોસિબલ થવાનું જ નથી.
હા, બરાબર છે. એ જે સ્ટાફ હતો એ કેટલા સમયથી અહીંયા કામ કરતા હતા?
બધાની એ 4-5 મંથ થઈ ગયેલા હતા.
4-5 મહિને. ક્યાંના હતા એ લોકો?
એ લોકો યુપી, બિહાર, ઉત્તરાખંડ ને એ સાઈડના.
ઉત્તરાખંડી હતા. કોણ લાવ્યો હતો એ લોકોને?
એ લોકો બીજા એક મેનેજમેન્ટ કરતા હતા પહેલાં, એ લોકો લાવેલા હતા એ લોકો.
હા હા, એ લાવેલા.
હા,
એ ક્યાંના હતા? અહીંના જ હતા, સ્થાનિક હતા કે પછી સુરત બાજુના હતા?
ના, એ સુરત બાજુના.
એમણે આ સ્ટાફ પ્રોવાઈડ કર્યો હતો.
હા, એ લોકો લાવેલા.
એટલે લઈ કોણ ગયું એમને?
લેવ
સ્ટાફને અહીંથી આવીને કીધું ને, સ્ટાફ તો જાતે તો જતો નહીં રહ્યો, કારણ કે યુપી બિહારના છે, પરપ્રાંતીયો છે, બહારથી આવેલા છે.
હમ હમ હમ
તો એ લોકોને અહીંયા કોઈ આવ્યો હશે ને કે ભાઈ તમે ચાલો મારી સાથે. હું
એ જ ભાઈ આવેલા હતા. એ જ ભાઈ સદંતર આવેલા અને બધાને અહીંયા જ સ્ટાફ સાથે મિટિંગ કરીને અને લઈ ગયેલા.
હા,
એનો પૂરતો પુરાવો બી છે આપણી પાસે, કે સીસીટીવીમાં છે, બધો પુરાવો બી છે એનો.
તમારા સીસીટીવીમાં છે? હા હા
એ ભાઈ આવેલા અને સ્ટાફને આખી મિટિંગ કરેલી અહીંયા જ આગળ, અને સાથે બધાને જ લઈ ગયેલા.
હા હા, બધાને જ લઈને જતા રહ્યા અને કહેવામાં આવ્યું, ખોટી ફરિયાદ કરવામાં આવી કે પગાર આપવામાં નથી આવતો.
ખોટી ફરિયાદ. હા હા.
જે તમારા ત્યાં સ્ટાફ હતો એમને પૈસા તમે નથી આપ્યા અને એમનો પોલીસમાં ફરિયાદ થઈ છે કે તમે એમને પગાર નથી ચૂકવ્યો 2-3 મહિનાનો ને આ રીતે. એ સાચી હકીકત શું છે?
સાચી હકીકત એ છે કે આ જે એક વ્યક્તિ હતો જે સુરતના રહેવાસી છે અને અમને જે તે સમયે એ ના, એ ઉજળિયા જ છે.
આદિવાસી હતા?
એમનો મોટિવ એ હતો કે કોઈપણ ભોગે આના અને બે ત્રણ વ્યક્તિ બહારના પણ છે, એ લોકો આ હોટલને કેવી રીતના બદનામ થાય, કેવી રીતના આ હોટલને આપણે એક લાંછન ઉડાડીએ, એ લોકોના આયોજનથી એકદમ પૂર્તતાથી અહીંયા આવ્યા હતા.
જમવા માટે खाने के लिए ये तो रेस्टोरेंट ही बंद है। हाँ, जिंदगी में इसमें रखना नहीं, आपका तकलीफ चालू हो जाएगा। यहाँ मेरा पैसा बाकी है, इसके लिए मैं उगरानी कर रहा हूँ, ये उसका सेठ नहीं मिल रहा है। हाँ, होटल એટલે ये जगह ही ऐसी है, कभी पैर भी मत रखना, तकलीफ में आ जाओगे।
એ લોકોનું આખું ષડયંત્ર હતું. અને આજે મને આખા સ્ટાફને ઇમિડિયેટલી 12 જણને છોકરાઓને કે હું તમને બે બે મહિનાનો એક્સ્ટ્રા સેલરી આપું છું, એવી રીતના એ લોકો મતલબ બ્રેન વોશ કરીને એ લોકો અહીંથી ભડકાવીને, જી, અહીંથી પોલીસ ફરિયાદ કરાવી, પ્લસ અમને સ્ટાફને પાછું ત્યાં ફરિયાદ કરાવીને પાછું અહીંયા રહેવા માટે એ લોકો સાંજે લઈ આવ્યા.
ભડકાવીને તમારા સ્ટાફને અહીંથી લઈ ગયા ને પછી પોલીસ કેસ કરાવ્યો, ફરિયાદ કરાવડાવી. તમને એવું કેમ લાગે છે કે તમારી હોટલને બદનામ જ કરવાનું ષડયંત્ર થઈ રહ્યું છે? એવા કયા સમીકરણો છે, એવી કઈ વાત છે, એવી કઈ તમારી પાસે એવા કયા ફૂટેજ છે, એવી કઈ તમારી પાસે છે કે તમે કહી શકો છાતી ઠોકીને કે મારી હોટલને બદનામ કરવાનું ષડયંત્ર છે?
અમારી પાસે જે તે અહીંયા ઘટના બની છે તેના સીસીટીવી ફૂટેજ, વોઇસ રેકોર્ડિંગથી માંડીને બધું અમારી પાસે છે. પ્લસ અમે એક આદિવાસી સમાજમાંથી આવીને એક સારું કાર્ય કરીએ છીએ તો એ અમુક વ્યક્તિઓને ખૂંચે છે. અમને પૂરે
એટલે તમારું કહેવું એ જ છે કે હું આદિવાસી સમાજમાંથી આવું છું, મુકેશભાઈ પવાર આત્મીય હોટલના માલિક આદિવાસી સમાજના છે અને એક આદિવાસી સમાજના વ્યક્તિએ આટલી મોટી હોટલ બનાવી એ લોકોને દેખી શકાતું નથી, એના કારણે જ તમારી આ હોટલનું બદનામ કરવાનું ષડયંત્ર થઈ રહ્યું છે, તમે એ જ કહેવું છો?
બસ અમારું એ જ કહેવું છે કે અમને માર્કેટમાં ટકવા દેવું નથી. કોઈ પણ ભોગે અમારા વેપારીથી માંડીને ઘણાને ચડાવણી કરવામાં આવે છે, અમને ખોટી રીતના બદનામ કરવામાં આવે છે. આ વેપારી સાથે, આ વ્યક્તિ સાથે ધંધો નહીં થાય, આવી રીતના ખોટી રીતના કેવી રીતના માર્કેટમાંથી ભાગી જાય એ જ પૂર્તતાથી આ બધું ષડયંત્ર થઈ રહ્યું છે. એટલે અમારો ટૂંક સમય પહેલાં એક વિડીયો પણ અમારો ખોટી રીતના અપલોડ થયો છે.
એવા ઘણા ફૂટેજ છે કે જે મુકેશભાઈએ કીધું તેમ કે એમની આત્મીય હોટલને બદનામ કરવાનું ષડયંત્ર કેમ કહેવામાં આવે છે, તો તેનું કારણ આ જ છે, કારણ કે એવા ફૂટેજ છે. એ ફૂટેજ પણ હું તમને બતાવીશ કે જે રીતની વ્યક્તિઓ વાત કરે છે, આ જ હોટલમાં વેટરો કામ કરે છે, એના રસોઈયા કામ કરે છે અને પછી આ જ હોટલની વિરુદ્ધ ફરિયાદ થાય છે, એ જ ફરિયાદ કરે છે અને પાછા રોકાવા અહીંયા જ આવે છે. તો તમે વિચાર કરો, ફરિયાદ કરવી અને ફરિયાદીને ત્યાં જ રોકાવા આવવું અને પછી માલિક દ્વારા પોલીસને કહેવામાં આવે છે કે ભાઈ અહીંથી આ લોકોને લઈ જાઓ, ત્યારે પોલીસ લઈ જાય છે. પણ પોલીસ શું કામ મૂક બધિર બનીને બેસી છે એ સમજ નથી પડતી, જ્યારે હોટલના માલિક પાસે એટલા એવિડન્સ છે કે જે રીતે ષડયંત્ર છે એ ષડયંત્રનો પર્દાફાશ ફક્ત એવિડન્સ જોઈને જ થઈ શકે છે. છતાં પણ પોલીસ કદાચ કોઈના કહેવાથી કે પછી કોઈકના દબાણથી આદિવાસી વિસ્તારની હોટલને આદિવાસી આદિવાસી વિસ્તારના લોકો અને આદિવાસી દ્વારા ચલાવાતી હોટલને બંધ કરવામાં પણ એમને પણ ઇન્ટરેસ્ટ હોઈ શકે એવું લાગી શકે છે.